P T Jadeja સાહેબ એ વાત કરી. સંજોગો વસાત કાંઈ જે કાંઈ એમના પોતાના ટેન્શનમાં હોય અથવા તો બિનજરૂરી વ્યક્તિઓ દ્વારા એમને જે કાંઈ પરેશાન કરવામાં આવતા હોય ફોન કરીને આતે.
Parshottam rupalaએ ક્ષત્રિય સમાજને લઈને જે વિવાદિત નિવેદન આપ્યું તેના થકી ક્ષત્રિય સમાજમાં જે રોષ ભભૂક્યો તે બાદ ગુજરાતભરમાં parshottam rupalaનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પણ હવે ક્ષત્રિય સંકલન સમિતિમાં પણ અંદરો અંદર વિખવાદો શરૂ થઈ ગયા છે, જે બાદ રમજુભા સંકલન સમિતિના વિખવાદોને શાંત કરવા માટે મેદાને ઉતર્યા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam rupalaના વિવાદિત નિવેદનને લઈને રૂપાલા અને ભાજપનો વિરોધ કરનારી સંકલન સમિતિમાં હવે અંદરો અંદર વિખવાદો ઊભા થયા હોય તેવું લાગી રહ્યું છે, જેમાં પીટી જાડેજાએ સંકલન સમિતિ પર ગંભીર આક્ષેપો કર્યા હતા, જેની એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. ત્યારે પહેલા સાંભળો કે આ ઓડિયો ક્લિપમાં pt jadeja સંકલન સમિતિ માટે શું કહી રહ્યા છે.
જો એક વાત તમને કરું, માફ કરશો મને, પણ એક જરૂર કહી દઉં કે સંકલન સમિતિ એટલે સમાજના, સમાજ એટલે સંકલન સમિતિ. આટલો બધો સમાજે તમારા ઉપર ભરોસો રાખ્યો છે, તમે ગદ્દાર ન થતા. તમે ગદ્દાર છો અને રહેવાના છો એ મને ખબર છે, પણ કાલે હું તમારો પર્દાફાશ કરીશ.
પીટી જાડેજાના સંકલન સમિતિ પર લગાવેલા ગંભીર આક્ષેપો બાદ રમજુભા આ વિવાદને શાંત કરવા માટે મેદાને ઉતર્યા હતા. રમજુભાએ પત્રકાર પરિષદ યોજી અને જેમાં તેમણે અનેક ખુલાસા કર્યા હતા. પીટી જાડેજાએ રાજીનામું નથી આપ્યું અને pt jadeja સંકલન સમિતિની સાથે જ છે. સાથે જ તેમણે જણાવ્યું કે pt jadeja એ ટેન્શનમાં હતા અને તેથી તે એવું બોલી ગયા હતા અને બિનજરૂરી વ્યક્તિઓ તેમને ફોન કરીને પરેશાન કરી રહ્યા છે. ત્યારે સાંભળો રમજુભા આ ખુલાસા કરતા શું કહી રહ્યા છે.
pt jadeja સાહેબ એ વાત કરી. સંજોગો વસાત કાંઈ જે કાંઈ એમના પોતાના ટેન્શનમાં હોય અથવા તો બિનજરૂરી વ્યક્તિઓ દ્વારા એમને જે કાંઈ પરેશાન કરવામાં આવતા હોય ફોન કરીને આતે, એના એક ચિંતામાં એ કે જે કાંઈ બોલ્યા, પણ એ પ્રશ્ન આંતરિક પ્રશ્ન સંસ્થાનો હતો અને આંતરિક પ્રશ્ન બે દિવસ પહેલાં જ પૂર્ણ થઈ ગયો છે. એમની હારે વાતચીત પણ થઈ ગઈ, એટલે હવે કોઈ પ્રશ્ન રહેતો નથી. સંકલન સમિતિ એક જ છે. કોઈ pt jadeja સાહેબે રાજીનામું પણ નથી આપ્યું અને આખી સમગ્ર સંકલન સમિતિ એક જ છે અને બધા સાથે જ છીએ. એમને જે કાંઈ ચિંતામાં બોલ્યા હોય પણ બધું જ વસ્તુઓને હવે એમને ચોખવટ કરી દીધી છે કે સંકલન સમિતિ સાથે છીએ, સંકલન સમિતિને મજબૂત કરવાનું કામ કરશું. એટલે એમનો છેલ્લે ઓડિયો પણ આવી ગયો છે, એટલે હવે બધા પ્રશ્નો પતી જાય છે અને આગળ ઉપરનું અમારું કામ ચાલુ રહેશે.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.